જોહાર, જય આદિવાસી. આદિવાસી વિસ્તાર એટલે કે બંધારણની અનુસૂચિ 5માં સમાવિષ્ટ જે વિસ્તાર છે, એ વિસ્તારના જે ગામો છે, એ ગામોની ગ્રામ સભાઓને વિશેષ સત્તાઓ આપવામાં આવે છે. આદિવાસી વિસ્તારમાં કોઈ પણ પ્રોજેક્ટ હોય કે પછી કોઈ પણ વિકાસ પરિયોજના હોય, એ પછી હાઈવે હોય કે અન્ય કોઈ પ્રોજેક્ટ હોય, એના માટે આદિવાસી વિસ્તારના જે ગામો છે એ ગામોની ગ્રામ સભાની મંજૂરી લેવી ફરજિયાત છે. પરંતુ મોટે ભાગે આ બાબત વિશે ગ્રામજનોને ખબર રહેતી નથી અને એના કારણે થાય શું છે કે ગામના સરપંચ અને તલાટી કે પછી કોઈ અન્ય અધિકારી દ્વારા બારોબાર વહીવટ કરી દેવામાં આવે છે અને ગ્રામજનોની જાણ બહાર જ જમીન સંપાદન કરી દેવામાં આવે છે. સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટે પણ વેદાંતા જજમેન્ટમાં કહ્યું છે કે ના લોકસભા અને વિધાનસભા સબસે બડી ગ્રામસભા, એટલે કે ગ્રામસભાને વિધાનસભા અને લોકસભા કરતાં પણ વધુ સત્તા આપવામાં આવે છે, પરંતુ ગ્રામજનોને ગ્રામસભાની સત્તાની તાકાતથી અજાણ રાખવામાં આવે છે. હાલમાં જ ડેડિયાપાડા તાલુકાના વાઘઉમર જૂથ ગ્રામ પંચાયત દ્વારા ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ ગ્રામસભામાં પાનખલા, પીપલોદ, મોરજડી, માથાવલી અને વાઘઉમર ગામનો સમાવેશ થાય છે. આ ખાસ ગ્રામસભાનું આયોજન શા માટે કરવામાં આવ્યું હતું તેની વાત કરીએ તો સૌને ખબર છે કે ગુજરાત સરકાર પ્રવાસન સર્કિટના નામે સાપુતારાથી કેવડિયા સુધી ગ્રીન કોરિડોર બનાવવા માટે પ્રોજેક્ટ લાવી રહી છે. તો આ રસ્તો આ ગામોમાંથી પણ પસાર થવાનો છે અને આ જે ગામો છે એ ગામો કેવડિયાથી નજીકના ગામો છે. જોકે આ જે ગ્રામસભા છે એ ગ્રામસભા પહેલાં પણ 30 જાન્યુઆરી 2025ના રોજ આયોજન કરવામાં આવી હતી અને ત્યારે પણ લોકો દ્વારા રસ્તાનો વિરોધ કરતો ઠરાવ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ ફરીવાર સંપૂર્ણ સહમતિ માટે સરકાર દ્વારા ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું. પરંતુ 17 એપ્રિલના રોજ ફરીવાર આ 5 ગામના લોકોએ આ રસ્તો બનાવવાની મંજૂરી નહીં આપતો ઠરાવ કરવામાં આવ્યો. એટલે અહીં એ વાત સ્પષ્ટ છે કે જ્યાં સુધી ગ્રામસભા પરવાનગી નહીં આપે ત્યાં સુધી કોઈ પરિયોજના આદિવાસી વિસ્તારમાં આવી શકતી નથી, એના માટે જમીન સંપાદન થઈ શકતું નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકોને આ બધી બાબતોથી અજાણ રાખીને આવા બધા પ્રોજેક્ટ આદિવાસી વિસ્તારમાં લાવવામાં આવે છે, જેમાં આપણા જ સમાજના ચૂંટાયેલા દલાલોની ભૂમિકા વિશેષ હોય છે. બંધારણની વાત કરીએ તો બંધારણમાં પણ અનુચ્છેદ 13(3)(ક)માં આદિવાસીઓની જે રૂઢિ પ્રથા છે, જે વર્ષોથી ચાલી આવી છે, એને પણ કાયદાનું બળ મળેલું છે. રૂઢિ પ્રથા એટલે કે પહેલાં આપણા જે ગામડાઓ છે, ગામડાઓમાં કંઈ પણ સમસ્યા હોય તો ગામના લોકો ભેગા થઈને એ સમસ્યાનું સમાધાન કરતા. કોઈ પોલીસ કે કોઈ કોર્ટ કચેરીમાં જતા નહીં અને જે કંઈ સમસ્યા હોય કે પછી કોઈ પણ પ્રોજેક્ટ લાવવાનો હોય, જમીન સંપાદન કરવાનો હોય તો બધા લોકો ભેગા થઈને નક્કી કરતા. તે રૂઢિ ગ્રામસભાને સત્તા આપવામાં આવી છે. પરંતુ આજે પરિસ્થિતિ એ છે કે બંધારણ વિશે દેશના લોકોને જાગૃત કરવામાં આવ્યા નથી અને ગામડાઓમાં લોકો પર પંચાયતી રાજ વ્યવસ્થા ઠોકી બેસાડી છે, જેના કારણે ગ્રામજનોની જાણ બહાર સરપંચો અને અધિકારીઓની મિલીભગતથી આદિવાસીઓની જે જમીન છે જમીન સંપાદન કરી દેવામાં આવે છે.
ખરેખર ગ્રામસભાની મંજૂરી પછી જ જમીન સંપાદન થઈ શકે, પરંતુ તે થતું નથી, જે ગેરબંધારણીય છે. એટલે તમામ લોકોએ રૂઢિગત ગ્રામસભા વિશે જાણવાની જરૂર છે અને પોતપોતાના ગામોમાં પોતાનું અસ્તિત્વ, પોતાની જમીન બચાવવી હોય તો ગ્રામસભાનું ગઠન કરવાની જરૂર છે. જો ગ્રામસભાની મંજૂરી હશે તો જ કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પ્રોજેક્ટ લાવી શકશે. પરંતુ સરપંચો અને તલાટી જેવા અધિકારીઓની મિલીભગતથી આદિવાસીઓની જમીન જે તે પ્રોજેક્ટ માટે સંપાદિત થઈ જાય છે, જે ગ્રામજનોને ખબર પણ નથી રહેતી. એટલે ગ્રામજનોએ જાગૃત થવાની જરૂર છે અને ખરેખર આપણા વિસ્તારમાં કયા પ્રોજેક્ટ આવે છે, શેના માટે જમીન સંપાદન થઈ રહી છે તે પણ જાણવાની જરૂર છે. કારણ કે બંધારણે તમને સત્તા આપી છે કે તમે જમીન સંપાદનનો વિરોધ કરી શકો, સરકારી પ્રોજેક્ટનો પણ વિરોધ કરી શકો. વિડીયો શેર જરૂર કરજો, લાઇક કરજો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી લેજો. અને ખાસ રૂઢિગત ગ્રામસભાનું ગઠન કરીને ગામ બચાવવાની જરૂર છે. જોહાર, જય આદિવાસી.